ચાલો બાળકો, સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. પાંચ પાંચ નામ બોલવાના છે. ચાલો જીયનભાઈ, પાંચ પક્ષીના નામ.
મોર, પોપટ, કબૂતર, કુંવર, મરઘી.
શાબાશ. ચાલો, પાંચ વૃક્ષના નામ બોલો.
આંબો, નારિયેળી, લીમડો, પીપળો.
પછી? આંબલી. Very good. ચાલો, તમે પાંચ નદીના નામ બોલો.
ગંગા, યમુના, નર્મદા, તાપી અને સરસ્વતી.
Very good. ચાલો રામભાઈ, પાંચ શરીરના અંગોના નામ બોલો.
હાથ, પગ, મોઢું, જીભ ને દાંત.
Very good. ચાલો બેન, તમે ફર્નિચરના નામ બોલો પાંચ.
બેડ, ટીપાઈ, પલંગ, ખાટલો ને ખુરશી.
વેરી ગુડ, સરસ. ચાલો તમે હેતલબેન, પાંચ શાકભાજીના નામ બોલો.
રીંગણ, ભીંડો, કારેલું ને ગલકું ને
ઘણા શાક છે.
ફુલાવર.
Very good. ચાલો, આપણા રૂમના પાંચ છોકરાના નામ બોલો ભૂમિબેન.
રામ, જીયા, નાહિર, શુભ ને નંદ.
વેરી ગુડ, શાબાશ, જોરદાર ક્લેપ.